નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. આગામી 21 તારીખ સુધી રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની આગાહી. મે મહિનામાં જ ગુજરાતના અનેક વિસ્તારોમાં ગરમીનો પારો 44 ડિગ્રી સુધી જવાની આગાહી. અંબાલાલના મતે 25 મેથી રોહિણી નક્ષત્ર, 2થી 4 ડિગ્રી તાપમાન વધવાનું પણ અનુમાન. હવામાન વિભાગની આગામી 7 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી, 2થી 4 ડિગ્રી તાપમાન વધવાની પણ આગાહી કરવામાં આવી. અંબાલાલે કહ્યું, 25 મે બાદ આકરી ગરમી પડશે, રોહિણી નક્ષત્રમાં વરસાદ વરસવાની પણ શક્યતા રહેશે. પદવીદાનની ફીમાં 8%નો વધારો, 57માં ખાસ પદવીદાન માટે 1 જૂનથી ફોર્મ ભરાશે. ધોરણ 10 પછી ડિપ્લોમા એન્જિનિયરિંગમાં પ્રવેશ માટે Admission Committee for Professional Courses દ્વારા 15 મેથી ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને ફોર્મ ભરવા માટે એમએસ યુનિવર્સિટીમાં સાયબર સ્પેસ સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે. પશ્ચિમ રેલવે મુસાફરોની સુવિધા માટે અને ઉનાળાની ઋતુ દરમિયાન તેમની મુસાફરીની માંગને પહોંચી વળવા માટે બાંદ્રા ટર્મિનસ, પાલીતાણા અને ઉધના ગયા સ્ટેશનો વચ્ચે ખાસ ભાડા પર 2 જોડી ખાસ ટ્રેનો ચલાવવાનો નિર્ણય કર્યો છે. રાજકોટ શહેર પોલીસ દ્વારા માર્ગ અકસ્માત અને તેમાં પણ ખાસ કરી ફેટલ અકસ્માતની સંખ્યામાં ઘટાડો કરવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેમાં પૂરપાટ ઝડપે ફોર વ્હીલર તેમજ હાઈવે પર હેલ્મેટ વગર ટુ વ્હીલર ચલાવતા લોકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજકોટ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. અણધાર્યા વરસાદના કારણે ખેતરોમાં ઊભો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના પગલે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
ભાવનગરમાં સપ્તાહના પ્રારંભથી તેમજ તાપમાનમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. 2 દિવસમાં તાપમાનનો પારો 2.7 ડિગ્રી વધીને 38.4 ડિગ્રી સુધી પહોંચ્યો છે. હવામાન વિભાગે હીટવેવની પણ આગાહી કરી હતી. 15 મે તાપમાન 38.4 ડિગ્રી નોંધાયું હતું. બપોરના સમયે ચામડી દઝાડે તેવી ગરમી અનુભવાઈ રહી છે. 20 કિલોમીટરની ઝડપે ગરમ લૂ ફૂંકાઈ રહી છે. હવામાન વિભાગ મુજબ ભેજનું પ્રમાણ 74% અને પવનની ઝડપ 12 કિલોમીટર પ્રતિ કલાક નોંધાઈ હતી. હવામાન વિભાગે લૂથી બચવા માટે કેટલાક સૂચનો આપ્યા છે. આ વખતે ચોમાસું 4 દિવસ વહેલું આવશે. સામાન્ય રીતે ચોમાસું 15 જૂને બેસતું હોય છે, પરંતુ આ વર્ષે 10થી 11 જૂનની આસપાસ ચોમાસું બેસી જશે. 14 જિલ્લામાં આજે વરસાદની આગાહી છે. વલસાડ જિલ્લાના કપરાડા અને ધરમપુરના ગ્રામ્ય વિસ્તારોમાં મોસમથી અચાનક બદલાયેલા વાતાવરણ વચ્ચે પવન સાથે ધોધમાર વરસાદ ખાબકતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ચોમાસાની પરિસ્થિતિને લઈને હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું હતું કે આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું પહોંચી ચૂક્યું છે. પરિબળો સાનુકૂળ હોવાથી આ વખતે ચોમાસું વહેલું આવે તેની શક્યતાઓ છે. કેરળમાં 27 મે સુધીમાં ચોમાસું પ્રવેશ કરશે, જેના પગલે હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવવાની શક્યતા છે. અંબાલાલ પટેલે કરી છે વાવાઝોડાની આગાહી. ગુજરાત સહિત સમગ્ર દેશમાં 20 મે બાદ વાતાવરણમાં ભારે પલટો આવશે. અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે, જેના કારણે મુંબઈ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. કેટલાક વિસ્તારોમાં 12થી 15 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. ગુજરાતમાં 20 મેથી 24 મે સુધી સાયક્લોનની અસર જોવા મળશે. તેમણે કહ્યું કે આ અસરને કારણે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે અરવલ્લીના મોડાસામાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં મહાલક્ષ્મી ટાઉન હોલથી મુખ્ય બજાર અને બસ સ્ટેન્ડ રોડ થઈ પરત મહાલક્ષ્મી ટાઉન હોલ સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. સરહદે યુદ્ધની પરિસ્થિતિમાં આતંકીઓને હંફાવનાર વીર જવાનોના શૌર્યને સન્માનવા યોજાયેલી આ તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો હતો. ઠેર ઠેર તિરંગા યાત્રાનું પુષ્પવર્ષા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં નાગરિકો, વિવિધ સંસ્થાના આગેવાનો, ધાર્મિક આગેવાનો, એનજીઓના આગેવાનો તેમજ એનસીસી, હોમગાર્ડ અને પોલીસના જવાનો, નિવૃત્ત આર્મી ઓફિસર સહિતના મોડાસાવાસીઓ જોડાયા હતા. ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે અરવલ્લીના મોડાસામાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં મહાલક્ષ્મી ટાઉન હોલથી મુખ્ય બજાર અને બસ સ્ટેન્ડ રોડ થઈ પરત મહાલક્ષ્મી ટાઉન હોલ સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. સરહદે યુદ્ધની પરિસ્થિતિમાં આતંકીઓને હંફાવનાર વીર જવાનોના શૌર્યને સન્માનવા યોજાયેલી આ તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો હતો. ઠેર ઠેર તિરંગા યાત્રાનું પુષ્પવર્ષા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં નાગરિકો, વિવિધ સંસ્થાના આગેવાનો, ધાર્મિક આગેવાનો, એનજીઓના આગેવાનો તેમજ એનસીસી, હોમગાર્ડ અને પોલીસના જવાનો, નિવૃત્ત આર્મી ઓફિસર સહિતના મોડાસાવાસીઓ જોડાયા હતા.
અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર જિલ્લા સંગઠનના પ્રમુખશ્રી અને એમની ટીમ, યુવા મોરચાના પ્રમુખશ્રી અને એમની ટીમ તેમજ શહેરના મોટાભાગના નાગરિકો આ યાત્રામાં જોડાયા છે. આપણે સૌ જાણીએ છીએ કે પહેલગામની અંદર આપણા ભારતના 28 નાગરિકોની નિર્મળ હત્યા કરવામાં આવી. એના અનુસંધાનમાં ભારત દેશે નક્કી કર્યું કે આતંકવાદનો સફાયો સંપૂર્ણપણે થવો જોઈએ અને એના અનુસંધાનમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચના અને એમની દીર્ઘદ્રષ્ટિના કારણે આપણા લશ્કરે પાકિસ્તાનની અંદર ઘૂસીને, એમના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓનો સફાયો કરવામાં આવ્યો છે. આજે દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારે તમામ પક્ષોએ આ ભારતીય જનતા પાર્ટીને અને મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ મૂકીને બધાએ એકજૂટ થઈને એમ કીધું કે ભારત દેશ એકજૂટ છે અને કોઈપણ સંજોગોમાં આતંકવાદનો સફાયો કરીને જ રહેશે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદીઓ દ્વારા એમાં ધર્મ પૂછીને હુમલો કર્યો અને 26 એવા નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યા. પરિણામે સમગ્ર દેશની અંદર એનો રોષ ભભૂકી ઉઠ્યો અને ભારતના સૈનિકોએ પાકિસ્તાનની અંદર એટલે કે ઘરમાં ઘૂસી અને એમના આતંકવાદીઓના જે અડ્ડા હતા એના પર એર સ્ટ્રાઇક કરી અને એને નાશ કરી દીધો અને તેમાં લગભગ 100 જેટલા આતંકવાદીઓનો સફાઈ કરી દીધો. અને એ પછી પાકિસ્તાને ભારત પર વળતો પ્રહાર કરવાની કોશિશ કરી ત્યારે ભારતના સૈનિકોએ એનો જડબાતોડ જવાબ આપ્યો અને પાકિસ્તાનનો એક પણ ડ્રોન કે એક પણ મિસાઇલ ભારત પર આપણે ત્યાં એને હવામાં જ તોડી પાડવામાં આવ્યા અને જવાબી કાર્યવાહીમાં ભારતે વળતો હુમલો કરી અને પાકિસ્તાનના મોટા ભાગના એરબેઝને તોડી નાખ્યો અને આ રીતે ભારતની પોતાની બનાવેલી સ્વદેશી મિસાઇલ બ્રહ્મોસ જેવીએ વિશ્વને બતાવી આપ્યું કે ભારત બધી રીતે સક્ષમ છે અને સૈન્યને અને સરકારની કામગીરીને બિરદાવવા માટે આજે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે વિવિધ સંગઠનો, એમાં સૈનિકો હોય, ધાર્મિક મંડળો હોય, વેપારીઓ હોય અને અન્ય બધા ઘણા બધા સંગઠનો મળી અને ભવ્ય તિરંગાનું યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આપ જોઈ શકો છો કે મોટી યાત્રા સમગ્ર મોડાસા શહેરની અંદર ફરી અને ભારતના સૈનિકોનું મનોબળ વધે એટલા માટે મોટી ભવ્ય યાત્રા આજે મોડાસામાં નીકળી છે.
સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગરમાં ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલે તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. આ યાત્રા હિંમતનગરના વૈશાલી ગ્રાઉન્ડ ખાતેથી શરૂ થઈ મહાવીરનગર તેમજ હિંમતનગરના વિવિધ વિસ્તારોમાં થઈ ટાવર ચોક સુધી યોજાઈ હતી. શૌર્યવાન અને પરાક્રમી ભારતીય સેના દ્વારા પાકિસ્તાન પર કરાયેલી કાર્યવાહીને બિરદાવવા ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે યોજાયેલી આ તિરંગા યાત્રામાં દેશભક્તિનો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો હતો. આ યાત્રામાં લોકસભા સાંસદ શોભનાબેન બારૈયા, રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા, ઈડર ધારાસભ્ય રમણલાલ વોરા, પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા અગ્રણી કનુભાઈ પટેલ, ગજેન્દ્રભાઈ સક્સેના તેમજ કૌશલ્યા કુંવરબા પરમાર, સહકારી આગેવાન મહેશભાઈ પટેલ, જેઠાભાઈ પટેલ તેમજ શાંતિગીરી મહારાજ, જેડી પટેલ સહિત વિવિધ સંગઠનના પ્રદેશ તેમજ જિલ્લાના પદાધિકારીઓ, વિવિધ મોરચાના અને સંગઠનના હોદ્દેદારો તેમજ સમગ્ર સાબરકાંઠાના આગેવાનો, હિંમતનગરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દેશમાં પહેલગામમાં આતંકી હુમલા પછી આખા દેશમાં જે આતંકીઓ પ્રત્યે ધૃણા પેદા થઈ અને આપણા નરેન્દ્રભાઈ મોદીએ આતંકી હુમલા પછી જે એમને કહ્યું હતું કે આતંકી હુમલો થશે તો ઘરમાં ઘૂસીને મારીશું, એ પ્રમાણે ભારતના સૈનિકોએ પાકિસ્તાનમાં જઈ અને આતંકીના જે અડ્ડાઓ હતા, ઠેર ઠેર આતંકીના જે અડ્ડાઓ હતા, ઘર હતા, એમને તહસ નહસ કર્યા છે. આજે આખા દેશમાં સૈનિકોના સન્માનમાં અને એમનું મનોબળ વધારવા માટે આખા દેશ અને ગુજરાતમાં અને આવતીકાલથી તમામે તમામ તાલુકા મથકે અને ગામડાઓમાં પણ આ તિરંગા યાત્રા થઈ રહેવા જઈ રહી છે. આવનારા સમયમાં પ્રજામાં પણ જાગૃતિ આવે એવા કાર્યક્રમો આ દેશની પ્રજા કરવા જઈ રહી છે.
આજથી 2 દિવસ અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. તેઓ અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. શાહની ગુજરાત મુલાકાત બાદ ભાજપ પ્રમુખની નિયુક્તિનો ધમધમાટ શરૂ થશે. તો આજથી 2 દિવસ માટે અમિત શાહ ગુજરાતની મુલાકાતે છે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ.